મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
આપણે કેટલું કેટલું કામ કરો, આપણે કોઈ વધતું નહીં. આ જોરું પાણી જોયું કેટલા સુખી સુખી ફરે છે.
પછી તો સુખી દોય કે તો
આ પકુભાન બધા
ચોરી બોરી કરે એ સુખી દોય કે આપણે ગરીબ છે, મહેનત કરીને ખા છે, બીજું શું કરે આપણે કે જેની એમની આયુ લી છે જોરો પાલે એ સુખી દોય કે ચોરી કરીને આ કરીને તે કરીને બે કાંઈ રીતે સુખી હોય તો રહેવાડે, આપણે એ વાત ના લેવાના.
ઓવે ઓવે
આપણે તો મહેનતનું જ ખાવાનું, સમજો?
ઓવે
આપણે તો મહેનત કરીને જ ખાવાનું વિશાલ, હરમનું ના ખાવાનું, નકર ફૂટી નીકળે.
હા
શું કહેવું?
ઓવે હેડો હેડો, આપણે ખાવા થઈ ગયું છે હવે.
હા, આટલું મેળવું હેડ હેડા પા હેડજી
લે હેડો
પકડ મેલો. હા, થઈ ગયું છે, લે હેડ તાણે.
ઓવે હેડો હેડો.
આ ડેમથી બે ટાઈમ કટર લાવો, બે ટાઈમ ખોણ ખાય છે તો હમો ચમ થતો નહીં. પણ હવે તારે જોવું પડે એટલે તો હમો થાય. હવે છોકરા હજી આયા નહીં ઘેર, હવે ખાવા હજી બનાવવાનું છે, ક્યારે આવતી ગઈ આવે. આ જોવું કેટલી પડી છે, દવા કરાવવી પડશે એવું લાગે છે મને. આ નહીં ઘેર.
કાકા ખાવાનું હજુ કે નહીં?
હા ના હજી હજુ આ જુઓ કેટલી પડી વેલતો તો હું ત્યાં પણ જેટલું ખોણ ખવાય પણ હમો થતો નહીં એટલે
આ જુઓ તો વેણવાની આવી જ છે, તો દવા લગાવવા ના જાતી રહી. રોધવું તો પડે કે ભૂખ લાગી અમને તો.
હા દવા લાવવી પડશે એમ તો કહું હું.
તો રોજુ ચમ ના એમ કહું છું?
હા હા રાધા
શું હે રોધા આટલું મોડું?
તારે હજુ તો બા હજુ બાર વાગ્યા
કેટલા વાગ્યા તો
હા, તો કેટલા વાગ્યા?
જ છે તો
ચો બાર વાગી. હા જોજે, એક ની છપ્પન બે વાગવા આયા.
હવે રાધા હવે હવે શું કામ છે, આપણે ખાવું જ છે કે
શું હવે તાર ભૂખ લાગી અમને તો.
એ કટ્ટા ખવડાય એવા અમે તઈ તઈ ઘીની થેલી ખવડાવી હોત તો
આ વાને શું ખવડાવે? આમાં ખવડાવ્યું કોઈ હામા છો તમે?
પણ આ તો હમો ના થાય. આ કોમ આવે પાડો, આ કોમ આવ્યો હતો
એ વાને હમું કઈ શું કરશો તમે? વાને છોડતા આવું છો માજરમાં બાજરમાં.
ના છોડો હસો ઘરે ઘેર. તમે શું નડા હે, તમે શું નડા હે?
આ જૂમ જૂ એનો ચો આવે
તા માથામાં સડી ગઈ છે.
તાણે
ના સડે કે જુ ના સડે. હવે હું વેણતો તો બેઠો બેઠો શું કરું હવે ઘેર ઘેર
શું કરું કાકા ના જોજી?
હેડો રોધો હવે તમે, હેડો
તમે રોતો હું શું રોતો?
તમારે રોધવાનું છે.
તમારો ધોન અમાર તો
આ તો લોટ તો હતી,
હા હું વાસો ટાળો
લોટ નહીં તો ચા પીવા પરો, પૈસા હોત લાવો તાને
લોટ નહીં ક્યાં પીવો
પાછા રહ્યો.
લેતા હતા. શું કરે બીજું તાણે?
હવે જતા દુકાન જતા હતી, બે બિસ્કિટ બે પેકેટ લાવજો બિસ્કિટ ના અને આ દૂધની ઠેલી.
એક દૂધની થેલી, બે પેકેટ દૂધની થેલી, બિસ્કુટ ના દસ દસ વાળા આવી રહ્યો અને દૂધની થેલી લાવજો હો.
હા શેના પેકેટ લાવવાના? બિસ્કુટ ના ચે બિસ્કિટ લાવ? પેલો કૂતરો ખોઈ રે.
એ જે લાવી છે ને આપણે પેટ જ ભરવું છે કે શું કરશે તાણે?
હા રોડ હું લેતા આવું.
રોજુ નહીં હો.
હા હું લેતા આવું.
પણ લોટ તો છે ને ત્રણ દાડા છે આટ લોટ આવે.
શું છે આ ત્યાં અંદર? શું કરે તાણે બીજું કહો?
તમે જોવામાં જોવામાં કોઈ યાદ જ નહીં દળાવવાનું.
એ જુ ઘાટ ઘાટ આખો દાડો શું જુ ઘાટ ઘાટ કરવાની હોય?
આપણે ભાડો તો કેટલો કોમ આવે ખબર છે?
શું કોમ આવે પાડા?
તો
શું કોમ આવે?
કોમ આવે ઘણો હતો.
તમે રડા પાડામાં પાડામાં મરી જાઓ મને એવું લાગે.
પાલા મારે વળી મારતા હોય તો બધા મરી ગયા હોત.
તમે માનતા જ નહીં કેવું.
હવે તમે પેલો આવ્યો ના આવ્યો દૂધ લઈને?
લેવા જો તારા ચોથી આવશે રો.
જ્યાં વર્ષે મેં સાઠ હજારમાં મેસેજ પાડાયો પચાસ સાઠમાં, પણ આ હું તો લાભો એક લાખમાં વેચવાનો હે.
સાઠ હજાર નું પાવ દેખાય તમને કાકા? એ સાડા ત્રણ રૂપિયાનું છે, મોંઘું તો
તને બેન નહીં, આ તો મોટો થાય ને એટલે તો કેટલો કામ આવશે.
તમે પાડાની પાડા મરી જવાના છો, મને એવું લાગે છે.
ના મરી જાવ, બધા મરી જાવ તો તો કેટલી રજા આવ્યો નહીં.
ખાવા ખાતા નહીં કે અમે ખવડાવતા નહીં. એ તારે ચો આવડે શેઠું હોય ને?
આ રાજુબા,
હા,
હા,
શું કરો?
એટલે એને શું કરો? આમ ફાયદો આમ ના આમ પહેલા
ચાડુ છે વસણ નહીં ચાલે.
ના વથી ના આવો, વથી ના આવો.
વાંચે
તો આયા છે યાર,
કોક મચા આયા છે, એમાં શું ખબર?
કોમાં જાવું નહીં આપણે તો પડ્યા રહો છું. હું ચોખ્ખું કહું.
આવો રાજુબા.
હા, આવો આવો.
હા, આયા.
આવો પેલા શાંતિ
આવો આવો, શાંતિ.
શું ચાલે કો?
બસ શાંતિ.
શું એમ
હવે તમારે શું ચાલે?
બસ આ બેઠા હાલ તો શું કરે કો?
એ ઘણા ખર્ચીને આયા હાલ પેલા ખાટા ગયા ક્ષેત્રમાં હોય.
એવું હે? આ આમાં ઝાર વાઢવા આવી હતી કે હવે?
જા રડા આવી ગઈ તમારે?
હા હા, આવી ગઈ.
હા, વહેલી આવી ગઈ તમારે તો.
કે વહેલી આવી?
તાણી
કાટક જતી રહી, ચાર પાંચ વીઘા કે એટલે મજૂરી ખૂટે, મજૂરી લેવા આવ્યો.
મજૂરી ખૂટે એમ?
હવે
અમે મજૂરી જાતા જ નહીં પાછા.
મજૂર નહીં કરતા
હા, જોર આવે. ખાવા મળે ભાઈ.
રાજભા? મજૂરી મળશું કે મજૂરી?
હો, મજૂરી હતા બે છોકરા તો લઈ જાઓ.
છોકરા તો મેકશો તમે?
હવે એ કુ વાર શું કે પછી વાત નોકરી કરી હોત ને તો આવે તો ના ફરતો હોત હું.
શું નોકરી કરી હો? તો ઉપર હોત
ઉપર તો ના હોત પણ બે તો ફરતો હોત એમ.
એવું હે, પણ નોકરી મેકવા પડી કે?
તો નોકરી જોર આવે કામ કરતો તો. આ શેતરનું કામ કરું તોય બહા કરતા હોય છે આખો દાડી.
તો બા જો કાકા યાર ચોથી આવી આયા.
આ આ કરાવ પણ આ તો કરા શીખે છે. આ ફળ પાવો
પાણી બોણી મને જોર આવે.
ફળ પાછું બધા ઓલા ઓલા આ તો માથે પડ્યા આમાં તો બે
તમે એ ચોથી નડે આવા.
છોકરા આ કાયર છે તમારે તો.
બે છોકરા એટલે માથે પડ્યા બે બે.
આ તો એવું.
હું તો પરણાવત ને શું અઠામ ફરતા હવે પડે કે એ નહીં તો કામ કરતો જોર આવે શું થાય કરાવું?
આવો વડા ફરવાડો, તારે કોમ કરાવો. આ ઢોરો આ વગે કરાવો જેવા કઈ છે. તમે તો જો કે આ ઢોરો
એટલે આ ધોરણ સાફ કરવા ને તો એ નહીં આવતા. હું એકલો કરું હોય શું કરું બીજું હોય તો એને પૂછો યાર શું કે વાટવામાં આવે તો લજો.
એવું હે. વાડવા તો તમે કેવું પડે, તમારા છોકરા એટલે તમારે કેવું પડે.
તો મારે કેવું તો રહેમાનતા એક
હું તો જોઈને હરબા ના લઈ જઉં.
તો કહો તો ખરા શું કે
અઢીસો રૂપિયા આલ્યો.
તમે તો અહીંયા બારસો રોટલા આલજો ચાલશે. મને ખાલી સોના મને બીડી પીવા આલજો પૈસા જે હા જે હાલો એ મને ખબર ના પડો એમ.
બીડી પીવા. હાર હાર
લે
છોકરો
રાતે સી તમે માથે પાછો ખબર પડતી નહીં મને તો માથે પડે આવશે તો.
એવું હે.
હાય, પાલક પકોડા ગાધા જ તો સારું તો હે.
ઓ રાજુબા, આ તો આમ કરે હે,
હા હા તો હું કે હમો આ શું કરે?
તો હા, આમાં તો શું તો હવે પાલક પકોડા સમોસા મળ્યા હોત નહીં, બેઠા
ઉઠ ઉઠ. આવી રીતે ના ઉગવરાય. હજુ પાણી ભર્યું
થોડો સમજાવો કે.
બેઠા ખા ખોત.
નશું ને બધું આ રમણ ભમણ કરે હાર્યો.
કાકા, પૈસા પડી ગયા.
હવ પડી ગયા તો ખોયા લા કયો શું પૈસા ખો ખો કર્યા ખો દાડી કંટાળો લેવડાવી બેસી છે બેસ.
હવ પડી ગયા વાટમાં. ખીચું ફાટેલું તો પડી ગયા. આ બે હવ
ખાવા તો ગાધું ખાવાનું આ હે.
લઈને આવ્યો.
કોઈ નહીં લાય, પૈસા પડી ગયા.
તું ખોવાઈ ગયો તો સારો જ, તો ગાધા ગયા તો ના જ ચાલે. ખોવાઈ ગયો તે કાકો બે તો દાદા અડોણે, પણ ખાવાનું તો જોશે જ મારે.
પૈસા તો ખોવાઈ જતા નહીં. હું તો નહીં જવાનું ચોય.
ચમ ચોઈ ના જવાનું હોય?
આ શું કરવા આયા હોય?
એ કેવાય વાઢવાનું જા રે
શું વાઢવાનું?
તમે તમે બે વાળવા દાવાનો પાછું.
તમે જાજો.
વાઢવાની છે, તમે જતા રહેજો.
કેમ
આ જોર આવે, આપણે સોખી વાત છે. હા હા ભાઈ, કાકા હું નહીં આવું હો, મને જોર આવે.
ના તો ખા બહાર નહીં મળે કાલથી તો બે ખાવા નહીં મળે, ચોખ્ખી વાત છે.
ના ના, હું તો હું હું જ ખાયું.
તો ખાવા જ નહીં આલું પડ્યા હતો.
ઓમ ઓમ રાખો, ઓમ અરે ઓમ,
ધંધો કરવો જ નહીં, ધંધો કરતો જોર આવે એમ નહીં રાખવા.
આ ઓમ
આ તો શીખે છોકરું છે કોણ ખબર પડતી નહીં.
ટોમેટો પૈસા ઘંટો ખાવ
હવે કેટલા લાયા છે?
પૈસા કોઈ
પાકેટમાં પૈસા જ ના છે.
છોકરા ચોર ચોર યાર તો
એટલે આ તો માથે પડ્યા બધા તો કહું તાર કોઈ કામ કરતો જોર આવે હોય એમ.
જોર નહીં, ધંધો કરતો
તમારા છોરા જાઓ પાછા ચોર, પાછા ચોર.
હા લાવે છે ને હોય ખા પીવાનું બધું બંધ કરી નાખું.
જોર આવે છે.
ચાલશે નહીં આલું એક એક રૂપિયો વાપરવા ના આલું, ખાવા ના આલું, કાલથી બંધ.
ચાલે, સુધારો સુધારો.
ના તો હાલો,
એ બગડી જાય.
તો કામ કરતો જોર આવે, ખાવું છે મને મફતું
અને વાઢવા મજૂર નહીં તો હું બીજે કરી બરો.
ધંધો નહીં કરો, આમાં ધંધો કરવો જ ગમતો નહીં.
તો ખાવા પીવા કાલથી બંધ.
આમાં ખાલી ખાવાનું જ ને, સમોસા ખાવાના, પાલક પકોડા ખાવાના, ખાલી ફરવાનું એમ. ધંધો શું કરવાનો વિચાર શું કેવું?
આપણે પાડો વેચી મારીએ.
એ ખાલી સાકરી કરાવડે વેચી મારો પર જે પૈસા આવે એ ચાર પાંચ હજાર
હવે તમારે ભારો છે કે વેચજો ખાવી પડે
ઓવે
રૂપિયા.
તો પારો તમારો ભારો છે કે વેચી મારજો, મફત આવો છે કે
તો આમ શું કામ આવશે તાણી?
ઓવે તારા
કાલથી કમ ના હોય તો કાલથી ખાવા પીવાનું બધું બંધ.
હા, કાકો એકાદ એવો પાછો બીજો છોકરા કેવા ફરી ઓમ કોઈ ધંધો બંધો
ઓવે
હો રાખો તમે કઈ
કરે? હા
ઓવે
ખાવા આવો જે તમારી વાત કરો.
હા, આપણે કોમ કર્યા કર્યા કરે, કરવું જ
હરાજવા હું જઉં તારે.
હા આવજો તારો.
નહીં. તો કે ઝાડ વાઢવાનું કેવાય?
જો જો વધી
હા, આપણે કેવાય ઝાડ વાઢવાનું.
શી ઘર ચોથી આવા ને આવા આવા ના કાળ મોટા ચોથી આવે છે.
કાકા મેકો કે ઝાડ વાઢવા તાણી ખબર પડે કોઈ હુરવા દેતા નહીં.
આપણે હુરો હવે
આપણે હોદના વાત આજ ખાવાનું કાલ ખાવાનું, આપણે ખાલી વિચારવાનું ખાવાનું, ધંધાનું વિચારવાનું જ નહીં.
આપણે રવડવાનું હવે.
હાય હાય બાપ, તાર રાજુભાના છોકરા જેવા છે જેવા એકદમ ગોડા એ કરે. એ ગોડા હાથે કરીને કરે કે ગોડા હી આવા ના મોટો સડો રોય તો હાલ તો જેના પણ આમ એ કોણ છોડી આવે છે? હું તો કહું બાપરે બાપ, કોઈ છોકરા એના કેવરો કોઈ મજૂર તો મારે કરવા જ પડશે. એવું લાગે પેલા કાકા ભત્રીજા કન જવું પડશે, મજૂર મળી જાય લગભગ. ના કે હીરા આવશે રા અહીંયા કન જતા હું.
મારી માની છે ભત્રીજા કોઈ તાપ પડે છે ને ઝાડ બાર આપણે તો વાઢવાનું આવ્યું છે.
હું કહેતો કાકા નથી વાવી, પણ તમે હરપણ વાવી હતી. મેં કીધું તું
હવે હવે વાઈ વાઈ હવે વળીને નહીં બાબી ચમ કે ઈયો ઝાડ વાઢીને થાકું હોય તને ઉપાડીને થાકું, એટલે હું તો છેવટે પૂરો થઈ રહ્યું છું ભત્રીજા.
ના હવે આવતા ના. એ તો એમને મફત થોડી મજૂરી થાય છે કાકા પાસે.
અને ઈયો જે તારે પાછું આગું પાડ્યું વાઢવાનું હો ભત્રીજા.
વાડી વાડી કાકા હું ક્યાં જેમ વાવી તમે મામા વાવી
તારે હોય સોયલે બેસજે તો ઘડી વાર
બોલે ઉતરું હું.
તો આમ ન બેસે લે બેહી રે એમને
ના ના ઉતરું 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 ઉતરું.
થોડી કેડીઓ હમી કરો કે તારે. હા હા
હવે
પોત
હવે ધાર નોમે નહીં બાબુ.
જોરુબા, એ જોરુબા,
આપણા આપણા બાજુ આવે ને એને મારવું છે.
આ નહીં બાબા લે. હા
નહીં વા બીજા હવે
કોઈ શું કરો?
આ ધાર વાટવા જા છો?
ઘઉં આટા ઘઉં
વાઢવા જાય કે વાઢી ના આયા?
ના ના હવે જાઓ છો ચા બીજો પીને હવે હેડ્યા છો.
તો મારે ચાર ચાર વાઢવાની છે.
હવાર વાઢાના ચાર પાંચ ડોકા અને કીધું ચાર પાંચ હાલ વાટશે.
ઓવે મારે ઝાર વાઢવાની હે, ઓ જુગા હે.
પોચ વીઘા હે પણ એટલે અમે શું કરે? પણ
ભલે તમે શું આવી પણ મજૂરી અમે કાકો બધું નહીં આવો.
હવે મજૂરી કરી આલો તો.
મજૂરી તમે કાકા
મજૂરી તો પેલા રે કે ઝવેરો ખાપરો.
આ રાજભાઈ ઘેર હું જો તો
આ ઈરા ઈરા તા ઝવેરો ખાપરો નતા આવતા.
જો તો જોર આવે અહીંયા કાકા મેં કેમ હતા.
અમે તો કાકા એ તો આળસી થઈ ગયા છે. અહીંયા
પણ પાંચસો રૂપિયા મજૂરી આલે ભત્રીજા, આપડી બે જબર, આપડી સો ઉભું હાલે.
અહીંયા કાકા પડે પડે ખવડાવ્યું છે કે તેમાં થતા નહીં
હા, એમને પાંચસો આલે તો આપડી બે જબર.
તો આપણે કોણ વાંચશે?
આપણે ચાર પાંચ ચીડ વાળશે.
તમે આવો રા.
આવું અમે પાંચસો આલી તારે અઢીસો અઢીસો પાંચસો થઈ રહ્યા કે
પાંચસો પાંચસો હાલવા પડે.
પાંચસો
અમે અમારી ચાર મિલીને આવે તો પાંચસો હાલવા પડશે.
ના ના અને આવો ખરા પણ ત્યાં નાસ્તો નવાયું હોય તો
ના, નવ વાગે ચા નાસ્તો, અગિયાર વાગે ખાવાનું અને ફેર ત્રણ વાગે ચા નાસ્તો અને પાંચ વાગે હેડતા મજૂરી.
અગિયાર વાગે. હા
એવું હે
હા,
હવે
આખો દાડી રહેવો ને એટલે બીડી હાથી ફીરી તમને આલી રહ્યો.
આખો દાડી બીડી હંગાત.
હા પાંચસો રૂપિયા આલ્યો.
તો ભત્રીજા ઈ એના ગભા ઉપર ચડી જાય.
મારા ગભા તમારા ગભામાં બેહારો, હું તો થાકી રહ્યો હેડીને આવી.
પણ તમારમાં વાઢવા દર તમે મોર છો ગભા ઉપર બેહારી
હા હું તો પૈસા આલો લે હો વધારે આલ્યો, તમે તો ઉપાડી લો.
હો વધાર
કાકા ના
હા હો વધારે આલ્યો.
તો ભત્રીજા બેસી જા.
આ ભાડું હેડો હેડો તારે
લે હડો હજો આ દાતડા ક્ષેત્રમાં હે.
ખેતરમાં જ છે. હા હેડો તારે આ હોય છે ખેતર.
હારું હળો તારી ચલો વીઘા હે તું બા.
ત્યાં તો પોચ વીઘા ભાગ પડેલા.
હા, ભાગ પાડેલા હળંગ.
હા વીઘો હોય અડધો વીઘો હોય એવી રીતના.
હા, અને કેટલા કેટલું શેટું હે આર્યું?
આ રહ્યું કે હા આ તમે જો હું દાંતડું લઈને આવું.
હારું હળો તાણી. દાતડું ક્યાં લેવા જાઓ?
આવો કુએ લઈને આવું રહો.
હા તો જો એ હા તો બી
એક જ છે મારે ઘણો.
ઘરનો મિલીને બહારના માયા હું નીકળી છે એમ કહું હું
લા ભત્રીજા તો ખાલી ટાઈમ દાડો કાઢવાનો છે આપણે, તાને બીજું કોઈ કરવાનું નહીં.
એમ
હવે બોલ ને પેલા આયા. લા લા દાંતડું આટલી કલાક કલાક
આરી કા
તમે
થી તો વઢાઈ ગયું.
વાંચવા
બેઠા હતા તમે
આથે આથે વાઢો
દાંતડું લઈને આવવું પડે તમારે.
મોન જા લાવ
દાંતડું તો અમે કોઈ કોઈ ના લઈને આવે. લાવ લાવ, સારું લાવજો.
મોન તો લાલ લો. હા હું લાલ જેવો જ છું મેં કાકા આડો.
ચાલુ કરો બરોબર
બીજું આલજો.
તમે ઓનો પાંચ મિનિટ બગાડી તમે તો.
નહીં બરાબર,
હાથ બરાબર જોઈ તારે. તમે મારો બે બીજા મજૂર આવે જ છે
બે બીજા આવે.
તારે.
હારું હળો.
તમારે કરતા સારું વાડે સાઈડ કાપી
કાકા એમ કરો એ કાકા એ ના પાડો.
ના વાડો તમે લીકડા. હા જબર વાડે આ તો.
ઓય બા
હા ભગવાન યાર.
બીજા બાજુ લાખ્યું અમને કઈ બીજા લાયા રાખ્યું.
ના ના તમે જુદા લાતડો રહ્યો આયો ઓ ચાલુ કરી બરાબર.
ઓ મારા હેડે કે
તમે જો નાક કાપી નાખી.
હા ઓ લાગુ જો રે ભણ તો
આ નાક કાપી નાખી મારું નહીં આવવાનું ટોટે ટોટે કાપી નાખી તમે. જો વાગે ના હાથમાં.
ઓય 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 ઓય
ઓ ભગવા ઓ ઓય ઓય આટલા વરા.
ઓય ઓ
ના ના ઓય ઓય આ ઓય ઓય એટલે બધું નહીં જવાનું. આ ઓય આ થોડા આગળ તારો
આપણે ઓય મોર પછી ઉતારી લો.
આજના દોડ પડી ગયું.
કેવું વાઢી જો.
અમે ના ઉતારી કમા બોર.
હા ના જવાના ધોતી ધરાવે હાલ.
એમ ના ઓમ ઓમ નખો એમ.
વાડો વાડો વાડો, આપણે તો પછી ભત્રીજા ઉતરી જાય તો.
થોડું નેચે વાટજો.
આ કાકા બગાડ્યું.
જો વાગ્યું.
આહાહાહા. કાકા, એ કાકા, આ વાગાડ્યું હોય ને દાદરું હોય ને આ કપુભાઈ.
હવે હવે કાની વગાડ્યું? તો વગાડ્યું
આ જો,
તો દેખાતું છે. ઉહે લ્યા, બેઠો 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 બેઠો
આ આ બગાવરા નહીં વાડું મારતો
બેઠો.
તો ભોય લે
દાદરો બગાડ્યું.
તો પાટો બધો પૈસા નહીં આવે પાછા.
હાય હાય, જા આ ડોહો કેવો છે શિખર.
વાઢી નહીં કહેતા એટલે જરા જરા પગમાં દાંતડે મેલે છે.
કોને બગાડ્યું?
તમે
હું તો બગાડ્યું એ
મારા ભત્રીજાનો અડધો પગ પગ કાપી નો, પગ પગ કાપી નો અડધો.
શું કાપ્યો હે?
આ જો લોહી લોહી થઈ ગયો.
તો જો દવાખાને જો.
તો દવાખાને લઈ ઈતુબા લાવો પૈસા.
એ એ ડોહા, એ વાઢવાનું હાથ ના વાઢો જતો રે.
જે હાથીના દાહે પાંચસો પાંચસો રૂપિયા કરે.
તો વાઢવા ને
લાવજો ભાઈ, પાંચસો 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 લાવો હોડો પેલા.
તો હાલ તો વાઢો હજી પૂરું થવાડો. તમે વાઢો છો
એ ભત્રીજા આવતી ને મિલજે હું નહીં વાઢવું આયરો
હા
આ પડ્યું.
હેડી તારે બિયારણ
તો તો તમે તાર હું રૂપિયા રૂપિયા
જો જો જો
મજૂર
નહીં આવતો.
ના વાઢવા જો કોકને વાઢવા દો.
તો પેલા પાંચસો પાંચસો લાવો.
તો પોચી તો વાઢો તમે, પોચી પૂરી વાઢો વાઢો લ્યો વાઢો.
નહીં હાલો આમી ના વાટશે બોલ.
આમાં નહીં વાગ્યું લ્યો.
પાંચસો લાવો પેલા, દવા દવાખાને મેલો.
એ તો હું લઈ જાઉં, તમે વાઢો હાલ.
પણ તમે જુઓ તો આ જુઓ જોજો, અડધો પગ કાપી નાખ્યો હે.
તો એટલા કોઈ ના કરે ભરો હાલ તો મટી જાય.
તાણી લાવજો
એ મટી ગયો.
ભૂખાડો મારો તો કાપો છો.
તમાર લ્યું તમાર કાબુ.
આ બોડું લઈ રહ્યો હમણે.
તાણી તો હું ના અડવાનું પાછું
હવે આજ જેવું હમણે.
વાઢવાનું વાઢવાનું
છે હાથીનો હાલો
જોર આવે વાટો એટલે
કાકા ગમે તે આવી ના ચાલે એમ.
વાર્તા જોર નહીં તો અડધો દાડી નો બી ભીખો વાટી નાખો.
આ પછી નહીં વાટું.
તારે
ના હતું તો
દાદાગીરી શેની કરો? તમે શેની કરો?
એ ભાઈ ના વાઢવા જાજી દેખાજે દેખાવાથી
તમે ને કોઈ તમે તમે આયા હમોય.
નથી મારું લ્યો.
વાડી પર તાણી
એ વાટો જોર આવે બીજો પછી કાઢવાની.
વાસ્તુ બીજો કદી કાઢવાની.
હે
મા મા બોરો.
No, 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 no.
આમ જતા ભાઈ રે એ ડોહા.
ભત્રીજા ટૂંપો આલ્યો, ટૂંપો ફોડે ફોડા ભત્રીજા ટૂંપો આલ્યો.
ભરો ભાઈ ભરો.
લા ઈતુબા થોડા ટૂંપો આલ્યો.
અમને આવું ડોહા આવે.
ભરો
શું કઈ શું કઈ નથી.
ઉપરથી વાઢવાની આવી નહીં તો દાદા કઈ કરી.
ભરો ભરો ઓ ભરો
No, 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 no.
હવે આટલું બધું નહીં વાઢ્યું હો.
ભરો ભાઈ.
ઉમા ઉમા એ કાકા તો ભાઈ નહીં વાઢ્યું હવે.
કાકા વાત કહું. ઓ બારો બારો હા બાબા બારો.
પાંચસો લાવો, પાંચસો લાવો, પેલા પાંચસો લાવો, પાંચસો લાવો,
પાંચસો આલુ પાંચસો સારું બારો ભાઈ.
વાત કરો.
તો મારા હાથ ઉપાડવો પડશે અમને. તો બારો ના કરી દે.
પાંચસો લાવો, પાંચસો લાવો.
આ આ વાયર કાઢી નાખો.
હા
એ સોરી કોઈ કાકા સોરી.
આ અસલ ઉપર
લે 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 થોડા લે બંધ પકડ્યો.
ના ભત્રીજા ટુંબો આલો, શક્કર સોડા સોડાય સોડા ભત્રીજા, શક્કર સોડા.
ઉપર પૈસા આલવાની નથી કરવી છે.
કહું તો
બારો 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 તમે બારો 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 ઉપરથી મજૂરી હાલતા નહીં પાસે મારે માં કાકા એ કાકા જો કાકા જોક મરી ગયા
શું હે?
રો બરા રો બરા રો બરા
કાકા. હા હા
નહીં મર્યો, આ જીવે હે. ચો મર્યો હે?
પટી ગયા માં કાંઈ જવાબ આલી મુ હવે.
બારો પૈસા આલો બારો તો હાલ આઈ જાય. આ જો ખાલી આઈ જાય કે ના આઈ જાય?
આ જીવે હે,
તારે
બોલો બોલો.
અલ્યા ભત્રીજા
બારો બારો ભાઈ ભાઈ બારો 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 ભાઈ ભાઈ
હા લે પટી ગયું બોલ ભૂલી જાય પટી ગયું હવે.
ચો છે આપણે? અને ચમ આપણે બે આટલે બેઠા?
તો ભણે આઈ જાય હમણાં જો ભણાય ભણ આઈ જાય તો આઈ ગયું છે.
તમે રેવાડે જો એને ફોન આપવાનો.
કાકા બાજુ
બાબા તમે બારો તમે લડાવો નહીં.
પણ આપણે કેમ ઓય આયા હો?
તમે હાથે કઈ માં જીવડો ભરો
ઓ બારો ઝાર ઝાર વાટવા ઝાર તમે
મુના પાડતો કાફી વાટવા હેડો. અરે પણ કાકા છાપ દે ને ગોળીમાં કાકા ને છાપ દે.
કાદી લે લે પણ ચમ ચમ મારો તમે અમન?
એ બરો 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 બરો
અડે હવે અડે
ઉભા ઉભા ભાઈ, પણ ચમ મારો તમે? કોઈ ખબર ના પડી ચમ?
આ સોપાડે મારા ઉપર કયો છોકરું છે?
લે હા હા તા તા કાચી નેટ ને લુગડા ધોયા તો બગાડી દઉં.
કાકા હું શું કહું બરો મજૂરી હાલતા નહીં અને ઉપરથી વઢાવાનું કે શું ચાલે એમ.
હા લે હા હા અને ચમ આ બધું આવું શું કોઈ ખબર ના પડી મને.
બારો કાકા વાત કહું, વાત તો તમને
હા
ના અમારી મજૂરી લાવી તમે હેડજો, અહીંયા નાની લાવી કોઈ નહીં.
વાત તો વાત તો આપણા વાત.
ઉભા રહો ઉભા રહો, શું હે શું હે કો પેલા.
ઓ બેહો ઓ બેહો.
હું ના બેવું તમારા ખેતરમાં પગે ના મેલું હું.
મજૂરી જોતી બે મજૂરી જોતી હોય તો જો તમે વાઢવા
આ આ મજૂરી તો હે જ
લે ભત્રીજા માર ચપ્પલ તો કૂતરા લઈ જશું.
આ કેડી પડ્યો
આ પણ જોડે તો ઓછા કૂતરો જ ના પડે.
તમ ચપ્પલ ને આટલે આવ્યું રૂ?
પડ્યો તમે વાઢવા લાયા વાઢવા લાયા હતા ભાઈ.
શું કહો? ચાલ લાયા તા વાઢવા આપણે ભત્રીજા?
હમણે આ હમણાં અડધો કલાક થયો નહીં અને એમાં લડાતા
ઘેર એસી મુંજારો જો વાઢવા આયા હોય.
એ જે ઉજાન આપણું વાટવા જતા આપણું વાટવા.
પછી આ ક્ષેત્રમાં એસી હોય ચાલુ હતી હોય ખેતરમાં
ઓય જો એસી હોય તો તાડકો ચેવો પડે હેલા ભત્રીજા, મને તો
મેં તમે શું કીધું તું?
એ છે.
સાકર સડી હેડી આવા
પણ મજૂરી મજૂરી નહીં લેવાની. આ વાઢ્યું એનું
શેની મજૂરી આપણી જો વાઢી છે તાર સપનું આવ્યું છે હેડ.
કાકા આપણે વાઢ્યું હે પણ
તમે પૈસા લો હેડો હોદના તમને હાલવા આવું. તમે ઘેર જવાનું મોડું થતું હોય તો
આરામની નહીં આવતી કાકા મજૂરી કઈ વાઢી છે એમ ના ચાલે. પાંચસો લાવો તમે હેડો.
પછી તું બા અમે ચો વાઢી હતી?
ના જોતા નહીં વાડી તમે નહીં વાડી નહીં વાડી
તાર ચો વાઢી છે?
કાકા તઈ ફોન ભૂલી જવાનું ઝાડ વાઢી છે આટલી મજૂરી લો પડી
હા નહીં વાડી હા નહીં વાડી. જો ઘેર જતા રહો વથે ને વથે ઘેર જતા રહો.
મને ખબર પર રસ્તો ક્યાંથી જવાનો છે?
આ વથે ને વથે રોડ જતા રહો.
ના તો વાઢી જ છે પણ મજૂરી લોરી એમ કહું હું.
આ તો રસ્તો ઉપર પડા નહીં જાતો.
એ તો તમારે જ આવું તો
અમાર ઓય જાવું છે પરામ.
પડી પડી વાગી ના જાવ ને.
પડી પડી વાગી ગયો.
આ તો વથે નો જતા રહો.
ઓય છે ભાદરું
હા
કાકા મજૂરી લેવાની છે.
શ્યામા થઈ આ આ તો ખાડો છે.
ના ના વથે ના રસ્તો રે આ વથે વથે નો મેળે છે.
કાકા તઈ ફોન ભૂલી ગયા હો ને આ મજૂરી પડી રહે.
હો આવું ન થઈ.
હા ફોન નહીં ભૂલે, આપણે વાઢવા આયા જ નહીં હોય.
મને લાગે તઈ ફોન ભૂલી ગયા નહીં પણ મજૂરી લેવાની કાકા મજૂરી. હવે
શાની મજૂરી ભત્રીજા?
મજૂરી આ ઝાડ વાઢી એની
ઘર વાઢી હતી
નહીં વાઢી તાર નહીં વાઢી.
હેડ તો આવી મજૂરી ના છોડે હેડ.
હાલો
લાવ ભાઈ પૈસા લાવ લાવજી ફટફટ.
પાંચ પાંચ લાવી પાંચ પાંચ લાવો
કાકા ફરી ગયું.
મજૂરી લાવો આટલે મજૂરી મેલજો, મને તો સાકર સાડે હવે.
આટલું વાટજો, આલુ હેડો વાડો પર થોડો હેડો. શું શું કહું? એટલે પત્તા વાઢો, હું તમે મજૂરી કરો હો, વાડો પર એટલે તો
મત મત દાંતો લાવો,
વાડો પર બરાબર.
તમારે દાંતો લો.
સામાન ખબર કોઈ નહીં તો પાંચસો રૂપિયા કપાઈ જાય પાછા.
મેં નહીં ખોયું. ના કપાય, આ પડ્યું.
તો વાડો.
હેડ હેડ ભત્રીજા, તું દાંતડું લઈને હેડ. આ કૂવો નાખી ઉતારી ગયો.
ઓ કાકા, તમે રાત્રે મેં જોરું તમે કૂતરા
હા, પણ અમાર અમાર વાંચવું છે કે ચમ
રૂપિયો નહીં હાલ પાછો, એક રૂપિયો નહીં હાલ તમને.
અમે શું ખોટું વાંચ્યું છે?
એ છોકરા ઓય નહીં વાટો, દાંત બાલ દેરું.
શું હે? ચમ ભરો ભરો, ચમ ને આરું
આ શું વાડો તમે જો કે આ
ચમ ચમ નહીં વાઢું? શું કર્યું તો ભત્રીજા લાલ લાડવા બેસી જા.
તો કાકા કરો. ના ના ના, લડવું નહીં. ખાડો ખોદો પાછી બાવું
હવે પાછું પાછું આવો હેડ.
કાપનો શું મમણી હો.
આ હા હા, કાકા કાપવાનું કીધું આપણે.
હેલો,
આ કાકા ભત્રીજા કાપવા કે એટલે કેટલે વાત આવી ખબર?
મારો તમારે
કાકા
આભલે અડી ગઈ.
તમે ખુદને ખબર પડી જો કે આવું તો ના વાટે.
ભમાને રમાઈ નાખું હું એમ.
એટલે શું અમે મોય રમ્યા છે
પણ એમ છો કે આ કૂતરા હગે એવું કર્યું છે,
તે ચો કૂતરું હજેલું મને બતાવજો હરજુ.
એટલે હગે એવું કર્યું હજુ નહીં અંદર.
તો હવે
જો વાટવાનું તમે સિસ્ટમ શીખાવો, ના વટાય એટલે વટાય. આવો મેચી મેચી વટાય આવો.
તો તો બાર મહિને ના વાટી કો બાર મહિને બુંજી નો ટાટ તારી
આ મોટો કાકો વટાતો છે વળી પાછા પાછા વાળવું પડે.
જો તમને હું તો હોદના પૈસા લ્યો તમે તો
હાલ હાલો, મને
કેટલા આલશો?
તમે આવું વાઢી એટલે આલ્યો હવે સમજીને અઢીસો રૂપિયા.
પેલા પેલા પાંચસો આલજો, પેલા પાંચસો આલજો, મારે નાસ્તો કરવા જાવું, સમોસા ખાવા.
અઢીસો કાકા ના ચાલે.
હા, એ તો હું આવું, તમે હેડતા તો પેલા તો પોકો મને બે હું આવું તો.
ભૂખ લાગી છે. સવારે મેગી ખાઈ રખડો રહો
તારી મેગી ખાઈ રખડા વાળા.
હો તમે તો હું આવું તો એટલે બે હું આવું આગળ તરત આવું.
ચાલ આવો હો.
પેલા મજૂરી આવી કે હોય
સારું
નક્કી આપજો ને.
નક્કી નક્કી આવો ના આવો પકુબા,
નથી આમ બેઠા પાછા
હા બોલો.
તમે સારું વાઢ્યો પેલા કરતે
આ ચેલું નેસું વાઢી, ચેલું ઊંચું વાઢી જોત ખરી.
બરાબર. રેવાડો, ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો, રેવાડો.
આટલા આટલા
કેમ થઈ ગયો અમારે?
હા ને તમે પૈસા હોદ ના ચાલશે,
જોડો આ ડાકણા હાડો કહો છો ને આવી જરા. હો
હોદ ના હાલો. આ જો પણ બતાવું એ આવજો તમે આવજો.
હા હા, આ વાજુ શું કર્યું હે?
આ જોજો અમારે આ જોજો.
એવું કર્યું હે?
અરે કે મેં આમાં કીધું કે કૂતરા કેવું વળી કૂતરી જાય જો બતાવજો મંગી
પણ આટલું ઊંચું વધાવરાય
તારી ગાડી નો છે એમ ના એ હારો હોદના પૈસા હાલો.
આમાં? લડો, અમે જતા હવે. હો હા રોડો લડો.
એ આ છે લાયા હવે આવા મજૂર હું ના લાવું ગજીએ બગાડી બગાડી ના છે
બેઠા ચાના પૈસા હાલવા આવે. હેડ પાછો ક્ષેત્ર ભત્રીજા.
ના ચાલે, મફતનું વાગ્યું છે.
ના ચાલે તારે.
આકા તો પાછા
એ તો લાવો પૈસા વાળો. અહીં બે કલાક બેઠા, તમે હજી નહીં આયા.
વિશ્વાસ વગરના તમે માણસ છો યાર.
અમે વિશ્વા વગર ના છો.
હું સિવાય તમારો હું શું કહું,
મારું ભાગડી મન રાખો.
પાઘડી મોલ અમારું કોઈ નહીં રાખતું, તમારે ક્યાંથી લાવશો?
તારા બપોરે આડો વાગી મન.
બારોબાર હવે પાંચસો રૂપિયા માટે ફોન આડો ના લાય.
લાવો લાવો ને કા બોર્ડ ઉપર ચડીને ટૂંપો ખાવ.
એટલે હો બધા પેલા પથરા ચીકને આવે તમે આ સસ્તો આલે તમે બરોબર.
હા
એટલે તું સસ્તો રાખ લે, ખુશ થો બસ હવે ખુશ.
હા, હવે પટી ગયો ભત્રીજા.
જો આ છે.